આજે વાત કરીશું Introduction to web servers and their features, મતલબ વેબ સર્વરનો પરિચય અને તેની વિશેષતાઓ. જેમાં સૌથી પહેલા, what is web server? Web server એ એક સમર્પિત computer છે જે ઇન્ટરનેટ પર વેબસાઇટ્સ ચલાવવા માટે જવાબદાર છે. તે વિશિષ્ટ પ્રોગ્રામ્સ છે જે વપરાશકર્તા દ્વારા બોલાવ્યા મુજબ વેબ પેજને પ્રસારિત કરે છે. કોઈપણ વેબ સર્વરનો પ્રાથમિક ઉદ્દેશ્ય વપરાશકર્તાઓને વેબ પેજો એકત્રિત કરવા, પ્રક્રિયા કરવા અને પ્રદાન કરવાનો છે. વેબ બ્રાઉઝર સાથે વેબ સર્વરનું આ આંતરસંચાર HTTP નામના પ્રોટોકોલથી થાય છે. વેબ સર્વર્સ ઈમેલ સેવાઓ અને ફાઇલો સ્ટોર કરવામાં પણ મદદ કરે છે, જેના સમર્થન માટે અનુક્રમે SMTP અને FTP પ્રોટોકોલનો ઉપયોગ કરે છે. વેબ સર્વર્સનો ઉપયોગ મુખ્યત્વે વેબ હોસ્ટિંગ અથવા વેબસાઇટના ડેટાને હોસ્ટ કરવા અને વેબ આધારિત એપ્લિકેશન ચલાવવામાં થાય છે. વેબ સર્વરના હાર્ડવેર ઇન્ટરનેટ સાથે જોડાયેલા હોય છે, જે વિવિધ કનેક્ટેડ ઉપકરણોની અંદર ડેટા એક્સચેન્જ સુવિધાનું સંચાલન કરે છે. તેનાથી વિપરીત, વેબ સર્વરનું સોફ્ટવેર વપરાશકર્તા વિતરિત ફાઇલોને કેવી રીતે એક્સેસ કરે છે તે નિયંત્રિત કરવા માટે જવાબદાર છે. સામાન્ય રીતે વેબ સર્વર મેનેજમેન્ટ એ ક્લાયન્ટ સર્વર મોડલનું એક આદર્શ ઉદાહરણ છે. તેથી વેબ સર્વર સોફ્ટવેર હોવું ફરજિયાત છે. ત્યાર પછી ટાઈપ્સ ઓફ વેબ સર્વર. સૌથી પહેલા સ્ટેટિક વેબ સર્વર્સ, બીજું ડાયનેમિક વેબ સર્વર્સ. જેમાં સૌથી પહેલા static web servers. Static web server ફક્ત સ્થિર માહિતીની જ સેવા આપે છે, એટલે કે માહિતી નિશ્ચિત છે અને તે જેવી છે તે રીતે બતાવવામાં આવી રહી છે. Static web servers data load કરવામાં ઓછો સમય લે છે. જ્યારે dynamic web servers જ્યાં વેબ પેજની માહિતીને અપડેટ અને બદલી શકાય છે. Dynamic web servers data load કરવામાં થોડો વધુ સમય લે છે. આ સિવાય how web server works. સૌથી પહેલા વેબ બ્રાઉઝરના સરનામા બારમાં વેબ પેજનું URL type કરવું. બીજું, URLની મદદથી બ્રાઉઝર દ્વારા URLને કનેક્ટ કરીને અથવા કેશ મેમરીમાં IP શોધીને તમારા ડોમેનનું નામનું IP સરનામું મેળવશે. IP address તમારા બ્રાઉઝરને વેબ સર્વર પર લઈ જશે. ત્રીજું, કનેક્શન કર્યા પછી વેબ બ્રાઉઝર HTTP વિનંતીથી મદદથી વેબ સર્વરથી વેબ પેજ માટે વિનંતી કરશે.
ચોથું, વેબ સર્વરને આ વિનંતી પ્રાપ્ત થતાં જ તે વેબ બ્રાઉઝર HTTPની વિનંતી કરેલ પેજ અથવા ફાઇલને પાછી મોકલીને તરત જ જવાબ આપે છે. પાંચમું, જો બ્રાઉઝર દ્વારા વિનંતી કરાયેલ વેબ પેજ અસ્તિત્વમાં ન હોય અથવા તો જો પ્રક્રિયામાં કોઈ ભૂલ થાય તો વેબ સર્વર એક ભૂલ સંદેશ પરત કરશે. અને અંતે છઠ્ઠું, જો ત્યાં કોઈ ભૂલ ના થાય તો બ્રાઉઝર સફળતાપૂર્વક વેબ પેજ પ્રદર્શિત કરે છે. આગળ જોઈશું web server uses. SMTP, simple mail transfer પ્રોટોકોલનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ પર મેલ મોકલવા અને પ્રાપ્ત કરવા, જ્યારે FTP, file transfer protocol, ફાઇલોના આદાન પ્રદાન માટે. આ સિવાય વેબસાઇટ્સની ડિઝાઇન, ડેવલપ અને પબ્લિશ કરવા માટે ઉપયોગ થાય છે. વેબ સર્વર એક્ઝામ્પલ્સ, જેમાં Apache HTTP server, Microsoft Internet Information Services, ટૂંકમાં IIS, Nginx, Lighttpd, Sun Java System web servers. તેમજ વેબ સર્વર સિક્યોરિટી મેથડ્સ, જેમાં a reverse proxy, access restriction, keeping web servers maintained and updated, network monitoring, using a firewall and SSL safeguards. આવા જ COPA સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.